અ, નમસ્કાર મિત્રો, Rajesh barot loksahityaમાં તમામનું હાર્દિક સ્વાગત છે. આજે આપની સમક્ષ એક નવી જ રમૂજી વાર્તા લઈને આવ્યો છું. ખૂબ જ મજા આવશે, આનંદ આવશે. શાંતિથી સાંભળજો અને વીડિયો પૂરેપૂરો નિહાળજો. વાર્તાની શરૂઆત કરું કે ગામડું ગામ અને એ ગામની અંદર એક ડોશીમાં રહે. ડોશીમાં એકલા, પણ ડોશીમાં હોશિયાર અને બુદ્ધિશાળી બહુ. હવે વરસાદની સિઝન ચાલુ અને મેં બારે મેઘ ખાંગા થયા, મેઘ મંડાણો અને એના લીધે પુરુષની પૂરની પરિસ્થિતિ સર્જાણી. અને ગામથી થોડેક દૂર જંગલ અને જંગલની અંદર તમામ પ્રકારના પ્રાણીઓનો વસવાટ, વાઘ, સિંહ, દીપડો, વરુ, હાથી, તમામ પ્રકારના પ્રાણીઓનો વસવાટ અને પૂરનું પાણી છે એ જંગલમાં ફરી વળે છે. એટલે જંગલના મોટા ભાગના પ્રાણીઓ ગામમાં આવી જાય છે. એમાં એક વાઘ ડોશીમાના આંગણે આવી જાય. એટલે ડોશીમા એ વાઘને ભાળે, વાઘ ડોશીમાને ભાળે. એટલે એ વખતે વાઘથી બચવા માટે બુદ્ધિ એમની કામ કરી. ડોશીમા બોલવા લાગ્યા કે હું તો સિંહથી ન ડરું, હું તો વાઘથી ન ડરું અને ટાઢા ટબુકડાથી ડરું. આ સાંભળ્યું એટલે ઘડીક તો વિચાર કર્યો કે ટાઢું ટબુકડું છે શું ને અહીંયાથી વાઘ ભાગી જાય છે. વાઘને આખી રાત નીંદર નથી આવતી. ઉતા ઉતા વિચાર કરે છે કે ડોશીમાં વાઘથી ન બીયાય એટલે કે મારાથી ન બીયાય, હાવજ એટલે કે સિંહથી ન બીયાય અને ટાઢા ટબુકડાથી બીયાય. એટલે આ ટાઢું ટબુકડું છે શું? એવી ખતરનાક વસ્તુ છે જે અમારા કરતાં પણ ખતરનાક છે. ટાઢા ટબુકડાથી માડી બીયાય, નક્કી કરવું પડશે. બીજા દિવસે સવાર પડીને વાઘ ફરી પાછો માડીના આંગણે આવીને દરવાજા આગળ બેસી જાય છે. માડીને ખબર પડી ગઈ કે વાઘ આવી ગયો છે, હવે મારો હવે મને કોઈ બચાવશે નહીં. પણ માડીએ ફરીવાર નિરાત અવસ્થામાં શાંતિમાં ત્યાં જ્યાં સૂતા ત્યાં સૂતી સૂઈ રહ્યા. પણ થાય છે એવું કે જે તમારું જે એનું ઘર હોય માડીનું, નળિયામાંથી જે પાણી ભરાઈ રહ્યું અમુક, એ ટીપું ટીપું પાણી માડીના હાથ ઉપર પડે. બટ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે ટીપ ઠંડુ પાણી માડીના વૃદ્ધ માડીના હાથમાં પડે એટલે માડી એમ કહેવા લાગે, હાય હાય ટાઢું ટબુકડું, મારી નાખી ટાઢું ટબુકડું, હાય હાય ટાઢું ટબુકડું, એવું ત્રણ ચાર વખત બોલ્યા. આ બાજુ વાઘ સાંભળે કે તો ટાઢું ટબુકડું આવી ગયું શું? અને થયું એવું કે વાઘના માથા માથે પણ આવું ઠંડુ હેમ જેવું પાણી પડ્યું ટીપું, અને એના પણ ધ્રુજારી ઉઠી જાય. એટલે એને ધ્રુજારી આવી જાય કે સારું ખરેખર આજ ટાટું ટબુકડું લાગે છે. એટલે પછી તો વાઘ જરીક પણ વિચાર કર્યા વગરના ભાગી જાય. અને આ બાજુ જે માળી ટીપાને ટાઢું ટબુકડું, ટાઢું ટબુકડાના લીધે માજીની જે જાન છે, જીવ છે, બચી જાય છે. આજે ટાઢા ટબુકડાએ માજીનો જીવ બચાવ્યો. આપને એ વાર્તા જો ગમી હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. જય દ્વારકાધીશ.